મિત્રો નમસ્તે. દસમાનું અને બારમાનું રિઝલ્ટ આવી ગયું છે અને બધા જ વિદ્યાર્થી અને વાલીઓ વિચારી રહ્યા કે હવે શેમાં મૂકવો છોકરાને. બધાની પાસે પ્રશ્ન હોય અલગ અલગ. મને ઘણા બધા મિત્રો ફોન કરે ત્યારે ખબર પડે કે કેટલા બધા આપણે આમ ઉલઝનમાં છીએ, સમસ્યામાં છીએ. દસમું એવું છે આમ તો અને બારમું એવું છે. દસમું પાસ થાય એટલે કયું રાખવું, એ ગ્રુપ રાખવું, બી ગ્રુપ રાખવું વગેરે વગેરે. અને બારમું પાસ થાય ત્યારે પણ કઈ લાઈન પકડવી. આ વસ્તુમાં વિદ્યાર્થી જેટલો થાય છે ને એટલો એકેમાં નથી થતો. અને માર્ગદર્શન અને લાઈન ટર્નિંગ પોઈન્ટ આ છે. અહીંથી તમે કઈ બાજુ વળો છો ને એની ઉપર તમારું ફ્યુચર, તમારી લાઈફ રહે છે. અને જેવું બારમું પૂરું થાય અથવા દસમું પૂરું થાય ત્યારે તમને જુદી જુદી કંપનીઓમાં, શિક્ષણની કંપનીઓ, બધાય શિક્ષણના જે ધામ તો આમ તો કહેવાય, પણ આમ તો વેપલો કરતા બધાય કેન્દ્રોમાંથી ફોન આવવા માંડે, ક્લાસીસમાંથી ફોન આવવા માંડે કે અમે આમ આપશું, અમે આમ આપશું, આટલી સુવિધા આપશું, આટલી ફી આપશું વગેરે વગેરે. અને વાલીઓ બિચારા એટલા બધા ઉલઝનમાં પડ્યા હોય ને કઈ તરફ જવું તો જવું. મિત્રો, એક વસ્તુ એવું છે કે વિદ્યાર્થી, દરેક વિદ્યાર્થી કે દીકરીઓ બિચારીઓ એવું માનીને બેઠા બેસે છે કે મારા બાપાએ મને બહાર ભણવા મોકલી નહીં, મારે હું એમએસ યુનિવર્સિટીમાં ગયો હોત તો, કોઈ છોકરાને એમ થાય હું કેમ્બ્રિજ કે ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં ગયો હોત તો કેવો બને. મિત્રો યાદ રાખજો, આ છે ને આપણા બધા, આ છે ને આ લાઈફ એવી છે તમારી દસમા બારમાની કે સમણાઓ બધા છે ને આમ તાજા તરો તમ્ય થઈને ઊભા હોય છે, સોળે કળાએ શક્તિઓ ખીલી હોય છે, ક્યાંક ઉડવું હોય, ક્યાંક નીકળવું હોય, ગગનને ભેદવું હોય, આવી મનોકામના હોય, આવી ઈચ્છા, આવી અંદરની ઈચ્છાઓ હોય છે. હવે થાય છે શું કે આપણે શું માની બેસીએ કે આપણે સ્ટાર બનાવવા વાળો કોણ? તો કે કોઈ યુનિવર્સિટી છે. આપણે સ્ટાર બનાવવા વાળું કોણ? તો કોઈ વિદ્યાલય છે. આવું આપણે માનીએ છીએ. હકીકતમાં આવું નથી. આપણને સ્ટાર બનાવવા વાળું આપણું મન છે. આપણું મન હોય ને તો માળવે જવાય. પણ આપણે શું માની બેઠા છીએ? અમે આપણે માન્યતાઓથી ઘેરાયેલા છીએ. માન્યતાઓ એટલે કેવી માન્યતાઓ? કે આ યુનિવર્સિટીમાં ભણવા ગયો ને એ આમ બને, ને અહીંયા આ વિદ્યાલયમાં ભણવા ગયો હોય ને એ આમ બને. મિત્રો, કોઈ વિદ્યાલય, કોઈ યુનિવર્સિટી, કેમ્બ્રિજ કે ઓક્સફોર્ડમાં તમે વહી જાઓ એટલે સ્ટાર ન બને. સ્ટાર તમારો તમારા હૃદયમાં છે, તમારા મનમાં છે. મન હોય તો માળવે જવાય. કુદરતે આપણને એક વાત અને એક શક્તિ લઈને ઘડ્યા છે. એક જ શક્તિ છે આપણી અંદર, જબરજસ્ત પ્રમુખ શક્તિ છે. બીજી શક્તિઓ ઘણી બધી હોય, ઓલરાઉન્ડર ભલે હોઈએ, પણ એક શક્તિમાં તો આપણે એવલ હોઈએ. આપણને જે શક્તિ મળી છે ને મિત્રો, એ બીજા જગતમાં કોઈને ભગવાને આપી નથી, આપણને જ આપી. પરમ ગિફ્ટ છે આપણી. ભગવાનનો અતૂટ ને નિતાંત પ્રેમ એટલે એ ગોડ ગિફ્ટ. આપણી શક્તિ આપણી અંદર પડી છે, એ શક્તિ જગતમાં કોઈની અંદર નથી મિત્રો. આ શક્તિને પારખવાની એટલે શું? આપણી જાતને આપણે પીછાણવાની કે હું કોણ છું, હું શેના માટે છું, જેના માટે હોવ ને એ જ ફિલ્ડમાં ને એ જ ક્ષેત્રમાં જવાય. મિત્રો, આ અંગૂઠાની એક ખાલી હું ઉદાહરણ આપું છું. અંગૂઠામાં એક ફિગર છે, દરેક માણસના અંગૂઠામાં ફિગર છે. આપણે સિગ્નેચર કરીએ ને, બહુ કિંમતી દસ્તાવેજો અહીંયા આપણો અંગૂઠો હોતે મારવાનું કહે છે. શા માટે? કે ક્યારેક ફોરેન્સિક સાયન્સથી લેબોરેટરી કરવામાં આવે તો અંગૂઠો તમારો જ છે કે નહીં એ સાબિત થાય. એનો અર્થ એવો કે આની અંદર જે ફિગર છે ને એ મારા ફિગર છે ને, મારા માત્ર ને માત્ર મારા છે. મારા અંગૂઠાના ફિગર જેવા જગતમાં કોઈ માણસના અંગૂઠામાં ફિગર નથી. એટલે હું મારો અંગૂઠો અનન્ય છે. દુનિયાના જેટલા માણસો છે ને અત્યારે આઠ અબજ માણસો એ અને જેટલા અટાણ સુધી ના થયા એ બધાનું ફિગર નાખવામાં આવે ને અને કહેવામાં આવે કોમ્પ્યુટર એપ્લિકેશનને કે ભાઈ આમાંથી એક સરખો ફિગર છે તો એ ના પાડશે નથી. વિચાર કરો, ઈશ્વર એટલે કેવડી મોટી સમૃદ્ધ વૈભવી ફેક્ટરી છે મનુષ્યોની, કે આવો એકને ફિગર આપે. જો આવો એક ફિગર આપી શકતું હોય તો અલગ અલગ શક્તિને આપી શકે આપણને. તો આપણે આલિયા માલ્યાને શું કામે આપણે જોવું જોઈએ? માલ્યાભાઈ જેવું મારે આલિયાભાઈને થવું, આલિયાભાઈને માલ્યાભાઈ જેવું થવું, આવી કોઈની સરખામણી નહીં કરવાની. હું કોણ છું એક વિચાર કરો. તમને ક્યાંય યુનિવર્સિટીમાં કે કોઈ ભવનમાં કે કોઈ વિદ્યાલયમાં મોકલે કે ન મોકલે, તમારે આપણી જાત છે ને, આપણું આપણી જાત એકલવ્ય છે. દરેક માણસ એક વિદ્યાર્થી એકલવ્ય છે. એકલવ્ય પાસે કોઈ સ્ટાન્ડર્ડ યુનિવર્સિટી નહોતી, કોઈ ગુરુ પણ નહોતા, કોઈ વિદ્યાલય નહોતી, અને છતાંય એકલવ્ય એટલે વિશ્વનો સ્કોલર વિદ્યાર્થી. એની યુનિવર્સિટી જંગલ હતું, જંગલમાં બેઠો હતો, આદિવાસી ભીલનો છોકરો હતો એ. અને ત્યાંથી જો એ એકલવ્ય થાય અને રાજકુમાર અર્જુનને પણ જો હરાવી દે, તો તમે શા માટે એવું માનો છો કે તમારા પેરેન્ટ્સ તમને ક્યાંક મોટી યુનિવર્સિટીમાં મોકલે, ક્યાંક બહાર ભણવા મોકલે તો જ તમે સ્ટાર થાવ? સ્ટાર તમારા મનમાં બેઠો છે, સ્ટાર તમે પોતે જ છો જ. સ્ટાર બનવાનું નથી, માત્ર ઉજાગર થવાનું છે. આપણે જે છીએ ને એ આપણી જાતને ઓળખવાની છે. એટલે મિત્રો, મારી શક્તિ કે જો આ શિક્ષણ કેવું છે ખબર? એ પેલી એક ઓલું દ્રષ્ટાંત નથી, એક જંગલની અંદર કેટલાક પશુ પક્ષીઓએ પ્રાણીઓએ નક્કી કર્યું કે આપણામાંથી સ્કોલર કોણ એ શોધવું હોય તો તો કે ચાલો એક યુનિવર્સિટી સ્થાપીએ. એનો અભ્યાસક્રમ બનાવ્યો અને નક્કી કર્યું થોડું થોડું ઉડવાનું, થોડું થોડું ખોદવાનું, થોડું થોડું ચડવાનું, આટલા બધા એનો અભ્યાસક્રમ નક્કી કર્યો. વર્ષ દરમિયાન બધાને કીધું પ્રેક્ટિસ કરો અને વર્ષના અંતે પરીક્ષા લેવામાં આવી. બધાને પૂછ્યું હાલો પરીક્ષા આપવા આવી જાઓ. આવ્યા પછી એક એક પછી એક બગલાને કીધું ઉડ તો બગલો ઉડ્યો. પછી એને કીધું ખોદ તો એની ચાંચ તૂટી ગઈ. ખિસકોલીને કીધું ચડ તો ચડી ગઈ. એને કીધું તર તો તરવામાં ડૂબી ગઈ. ઓલા ખોર ખોદિયા ઓલા કીધું ચાંચ પાડવાનું તો એનાથી સરસ ચાંચથી ખોદી માર્યું, પણ એને પાછું ચડવાનું કીધું હતું, ચડી ન શક્યું. આમ અલગ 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 અલગ, કોક પાસે ચાંચ સારી હતી, કોક પાસે પાંખ સારી હતી, અલગ અલગ બધું હતું. એક મંદબુદ્ધિની માછલીને કહેવામાં આવ્યું કે ભાઈ તું ઉડ, તો એ મંદબુદ્ધિની માછલી થોડુંક આમ કરીને ઉડી, ડૂબકી મારીને વહી ગઈ. પછી કે થોડીક ખોદ, તો અહીંયા રેતીમાં ફટ દઈને આવીને આમથી આમ માથું મારીને વહી ગઈ. એને કે ચડ, તો એ થોડુંક આમ જાડવું હતું, આમ આમ ચડીને પાછી વહી ગઈ. રિઝલ્ટ આવ્યું. શું આવ્યું?
એ મંદબુદ્ધિની માછલી ને ગોલ્ડ મેડાલિસ્ટ બની. વિચાર કરો, હોઈ શકે ગોલ્ડ મેડાલિસ્ટ મંદબુદ્ધિની માછલી? સર્વાંગીણ કેળવણી એ વર્ષોથી આપણે બુંગિયા ફૂંકતા કે બધાને બધું આવડે. એ મિત્રો, બધાને બધું ન જ આવડે. બધાને બધું શીખવશો ને તો એકાદો લઘુતા ગ્રંથિમાં નહીં, હજારો લઘુતા ગ્રંથિની અંદર પીડા છે. બધાને બધું ન આવડતું, એકને એક અનન્ય આવડતું. એ એક જ એ હોય ને, મારો મને આમ એવું ને હું સાંભળતો હોય ને નાનપણમાં, બાળપણમાં, કે તમે વિદ્યાર્થી છો, તમારા માટે હું બોલું છું એટલે કહું છું કે તમે જે સાંભળતા હોય ને તમારા આમ રૂવાડા ઊભા થઈ જતા હોય ને, તમને એમ લાગે કે આ આ આમ આમ આમ, તમે બધું ભૂલી જતો, ખાવાનું વિસરી જતા હોય, તો સમજવાનું એ તમારી ગોડ ગિફ્ટ છે. એની અંદર જાઓ, એ ચિત્ર હોય, સંગીત હોય, ક્રિકેટ હોય, જે હોય તે, ગણિત હોય, વિજ્ઞાન હોય, અંગ્રેજી હોય, ભૂગોળ હોય, ફિલોસોફી હોય, રાજ્યશાસ્ત્ર હોય, કોઈ પણ હોય, સાયન્સનો વિષય હોય કે આર્ટ્સનો વિષય, જેને તમે વાગોળતા હોય, ભમતા હોય, જેમાં તમે એને ખતોરતા હોય, એને ખોજતા હો, ત્યારે તમે ખાવાનું ભૂલી જાઓ. એની વાત તમારા કાને સાંભળે ત્યારે તમારા રૂવાટા ઊભા થઈ જાય. સમજવાનું આ શક્તિનો માણસ હું છું. નાનું બાળક હોય ને એ સ્કૂલેથી આમ સવારમાં આમ એગ્રીકલ્ચર એગ્રીકલ્ચર રમતો હોય, ખેતી ખેતીવાડી ફળિયામાં રમતો હોય, વાવતો હોય, ક્યારા કરતો હોય. પછી આમ સ્કૂલે મોકલે ત્યારે માંડ માંડ સ્કૂલે જાય, સ્કૂલે આવે દફતરનો ઘાર કરી અને ત્યાં જોવા જાય કે મેં વાવ્યું ઉઈ ગયું. સવારે ઉઠે તો આંખો ચોરતો ચોરતો ત્યાં પહોંચી જાય. તો હું સમજવાનું આની અંદર બેસ્ટ એગ્રીકલ્ચરનો કોઈ માણસ બેઠો છે, બેસ્ટ કૃષિ વૈજ્ઞાનિક બેઠો છે. એને કૃષિમાં જ મોકલે, એને એન્જિનિયરિંગમાં ન મોકલે. તમે જોજો, પંદર બાળકોને એક રૂમની અંદર પૂરી દો, એક હરખા રમકડા આપો, બધા જ બાળકડા જુદા જુદા રમકડાને રમશે. અરે કોક તો રમકડાને તોડશે, કોક અંદર હું છે એ જિજ્ઞાસાથી તોડીને જ જોહે. કોઈ વળી એ રમકડાને અડશે જ નહીં, કોઈ દોરી બાંધશે આમ, વળી કોઈને તો એમાંય નહીં રહ્યું, એ આમ અગાસી ઉપર ચડશે, કોઈ વળી તુલસીના ક્યારે ધૂળ વીખશે. બધાને એક જ બાબતમાં રસ નથી. ઈશ્વરે નાનપણથી, તમે નાનું તરું, વોટસન નામનો એક વૈજ્ઞાનિક જેવું કે ત્રણ મહિનાનું બાળક હોય ને ત્યાં એને ખબર પડી જાય કે આની અંદર કર્મઠતા કઈ છે, આનું કર્મ હું આ કઈ પ્રવૃત્તિનો માણસ છે. મિત્ર, પ્રવૃત્તિ જોવાની. હું શેનો, આ તો ભડકે બે ચોરે ચડી ગઈ એટલે બસ ક્યાંય નહોતું મળતું, બીએડ કરી નાખ્યું, શિક્ષક થઈ ગયો. અંદર સરસ મજાનો રાજકારણી બેઠો હોય અને એ બીએડ કરી લે તો એ સ્કૂલની કોલેજની અંદર જઈને શિક્ષક થઈને રાજકારણ જ કરે. ભલે એને રાજકારણનું ક્ષેત્ર હતું, રાજકારણમાં જવાની જતી. આપણે ત્યાં શું છે, આપણે સરસ મજાનો એક વ્યાપારી બની ગયા એમ હોય ને એ શિક્ષણમાં જઈને અને છોકરાઓને ભણાવવા માંડ્યો હોય અથવા એન્જિનિયર થયો અથવા તો કલેક્ટર ઓફિસનો ક્લાર્ક થઈ ગયો હોય. અને સારામાં સારું આપણે એક આમ કહેવાય ને કે ટીચર બને એમ હોય ને એ માંગનાથની બજારમાં કાપડની દુકાનની અંદર બેસી ગયો વેપાર કરવા માટે બેહાડી દીધો હોય. વિચાર કરો, આઈનો માણસ આઈને આઈનો માણસ આઈ, એટલે શું થાય? એને સંતુષ્ટિ ન મળે, જીવનની સંતુષ્ટિ, સેટ સંતોષ ન મળે, સેટિસ્ફેક્શન થાય જ નહીં ને એની પોતાની શક્તિ, એનો આત્મવિશ્વાસ હોય જ નહીં. એટલે શું થાય, બધાને બધું ન આવડતું હોય. આપણે છે ને એવું માનીએ કે બધાને બધું આવડતું હોય, એટલે શું થાય? એટલે ભાઈ તમે નાચતા ન આવડતું હોય તમે નાચો તો નાચી શકો, ન જ નાચી શકો. તમને ગાતા ન આવડતું હોય કોઈ ગાવાનું કહે તો બેસું, તમને ગાતા જ ન આવડતું તમે કહો મારે કિશોર કુમાર થવું, ન થવાય. તમારે કિશોર કુમાર થવાનું જ ન હોય, તમારે એમાં છે ને ખુમાર મરવાનું જ ન હોય. તમે શેમાં છો? તમે જેમાં હોય એમાં જંપલાવો ને, અને એ જંપલાવશો ને તે કોઈ માયનો લાલ તમારો હરીફ નહીં હોય. તમે અનન્ય છો, બધાય વાંકા પર પડી જાય છે.
તમે મેદાનમાં પડો ને એટલે બધા આમ આમ ભાગી જશે, એવી શક્તિ તમારી અંદર કઈ છે? આ શક્તિને જોવાની મિત્રો. તમે દસમું પાસ થયા છો, બારમું પાસ થયા છો, હવે શું કરવાનું? તો હવે તમને શું મનમાં વિચાર આવે છે? બીજાનું માર્ગદર્શન લ્યો, થોડું ઘણું લ્યો, પણ તમે કોણ છો એ તમને બીજો નહીં બતાવે, તમે તમને તમારી જાત જ બતાવશે. એટલે જાતને ઓળખો, જાતને ઓળખીને એમાં જે પડ્યું છે ને એને લઈને એને ઉજાગર કરો, એની ઉપર તમારી શક્તિ કેન્દ્રિત કરો, એની ઉપર તમારે તમે છે ને આમ ફોકસ રાખો અને એને જ એના જ વિચારો કરો, એનું જ વાંચો, એમાં જ પ્રયત્ન કરો. એવું નહીં કે સાયન્સ, અરે ભણવું તો આર્ટ્સમાં હું ભણવું હોય એમ કે ગણાય. અરે ભાઈ, આર્ટ્સનો માણસ તો આર્ટ્સમાં ભણીને સાયન્સમાં જઈને શું કરે? ખુવાર મરીશ. એક એવો હોય માણસ કે જે સરસ મજાનો વેપારી થઈ ગયા અને યુ ગૌણ સેવા પસંદગીની પરીક્ષા પાસ થઈ ગઈ અને કલેક્ટર ઓફિસમાં ક્લાર્ક થઈ ગયો. એ માણસ વેંઢારે, એની આયુષ્યના દસ વર્ષ ઓછા કરે, એને ડાયાબિટીસ ને માથાના દુખાવા, શરદી ને બહુ રહે, કારણ કે એને એને એની શક્તિનો માણસ નથી, ત્યાં એને બેસાડી દીધો છે મિત્રો. એટલે તમે કોણ છો? તમે નાના સુના હોવો જ નહીં. આપણે નાના સુના ક્યાંથી હોય? વૈભવી છે આપણો ઈશ્વર. આ આ જેને જગત બનાવ્યું, એણે જેને સૂર્યને ચંદ્ર બનાવ્યા, બ્રહ્માંડ બનાવ્યું, કાંઈ કમી નો રાખ્યો છે એમાં. એમાંના આપણે છીએ અને એમાંની શ્રેષ્ઠ કૃતિ છે આપણે, શ્રેષ્ઠ કૃતિ છે ઈશ્વરની. નાની સુની નહીં, ઈશ્વર આપણી અંદર એની અણસાર જોવે છે એવા છીએ. તો આપણે મૂંઝાવાનું ન હોય, લઘુતા ગ્રંથિમાં તણાવવાનું જ ન હોય. કોક આપણને કે નથી તો એના માનવાથી આપણે માની ન લેવાનું હોય. આપણે શું માનીએ ને આપણા વિશેનું આપણું મંતવ્ય એવું છે, આપણું પ્રમાણપત્ર એવું છે, એની ઉપર આપણે ઊભા રહીએ છીએ, એની ઉપર આપણું ફ્યુચર બને, એની ઉપર આપણે આગળ જઈ શકીએ. હું કોણ છું એ હું હું માનું છું, બીજાને જે માનવું હોય એ માને. બીજા આપણે શ્રેષ્ઠ માને તો સારી વાત છે, બીજો ઝીરો માને તો પણ આપણે હીરો હોઈએ તો હીરો જ રહેવાના. આપણે સ્ટાર છીએ, દરેકને સ્ટાર થવું છે. તમારા હૃદયના સમણાઓ ખૂબ મોટા હોય છે. તમારા કદાચ વાલી પેરેન્ટ્સ પણ નહીં જાણતા હોય તમારે આકાશમાં ઉડવું છે, ક્યાંનું ક્યાંય પહોંચવું છે. તમારે તમારું ગામનું નામ નહીં, તમારા દેશનું નામ નહીં, તમારા વિશ્વનું નામ રોશન કરવું છે. એટલી શક્તિઓ તમારી અંદર છે. તમે માત્ર એ શક્તિને, એટલે તો આપણે સોક્રેટિસે કીધું તું તારી જાતને ઓળખ. આપણા ઉપનિષદો બધા એકસો આઠ ઉપનિષદો છે ને, એમાં બધામાં એ જ છે, તત્વમસી, ઓમ બ્રહ્માસ્મિ, સોહમ સોહમ, હું કોણ છું? ઓમ બ્રહ્મા, હું બ્રહ્મ છું. તત્વમસી, તું તે તત્વ છો. આ આપણી જાતને ઓળખવાની વાત છે. એટલે દસમામાં ને બારમામાં પાસ થઈ ગયા એટલે ગાડરિયા પ્રવાહમાં પડતા નહીં. અમેરિકામાં એક એવી કેળવણી છે કે ધોરણ પાંચ સુધી સાયકિયાટ્રિક એને બતાવે કે ભાઈ આની અંદર આ ગોડ ગોડ ગિફ્ટ છે, અને આમાં મોકલી. ડૉક્ટરનો છોકરો હોય ને એને કે ને બ્યુટી પાર્લરમાં મોકલ, તો બ્યુટી પાર્લરનો જ કોર્સ કરે. અને એવડો મોટો એ બ્યુટી પાર્લરનો માનતા માધાનતા થાય ને કે સ્ટાર બધા એની પાસે જતા હોય, ડૉક્ટરમાં કમાણી ન કરે ને એટલે એમાં. એટલે આપણો શોખ હોય ને એને આપણો વ્યવસાય બનાવી લઈએ ને, એટલે કોઈની તાકાત નથી કે આપણાથી આગળ જાય કે આપણો હરીફ થઈ શકે. આપણે અનન્ય છીએ. અનન્ય એટલે આપણે એક છીએ, આપણે એક છીએ. એક એટલે હું હું ને હું જ છું એમ નહીં, એ અહંકાર ભાવથી હું નથી કહેતો. અનન્ય છીએ એટલે મારી અંદર છે એ શક્તિ બીજા અંદર નથી, બીજા અંદર છે એ મારી અંદર નથી. બીજાની અંદર એ બહુ સારી શક્તિ છે, પણ એનું ક્ષેત્ર જુદું છે, મારું ક્ષેત્ર જુદું છે. એણે મારો અનુકરણ ન કરાય, મારે એનું અનુકરણ ન કરાય. કાગડાની અંદર બાવન પ્રકારની બોલી છે, કાગડાએ મોરલાનો ટહુકો કાઢવાનો પ્રયત્ન ન કરાય, ન નીકળી શકે, આજીવન મરી જાય તો. અને મોરલાએ કોઈ દિવસ કાગડાના બાવન પ્રકારની બોલી છે એ કાઢવાનો મોરલાએ પ્રયત્ન, એની પાસે સરસ મજાનો અવાજ છે, ટહુકો છે, એને એના ટહુકાએ લલકારવા જોઈએ. અને કાગડાએ કાગડાની અંદર ચાતુર્યતા છે, કાગડાની અંદર બાવન પ્રકારની બોલી છે, આની ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મિત્રો, આપણે જે છીએ એ સામાન્ય નથી, અનન્ય અને અદ્ભુત છીએ. આ અદ્ભુતતા આપણી પીછાણવી જોઈએ. એટલે કહેવાય કે તું તારી જાતને ઓળખ. બે હજાર વર્ષ પહેલા થયેલો સોક્રેટિસે કીધું તું તારી જાતને પીછાણ. આપણા ઉપનિષદો આ જ કહે છે મિત્રો. એટલે મારે એક ટૂંકીને ટચ વાત કરવી છે કે બધા માર્ગદર્શન લેજો, પણ ઓલા ટ્યુશન ક્લાસીસિયા અને બધા તમને ફોન કરી રાખે ને આમ આવી જાઓ ને આમ આમ છે, કોઈ એવું હોય જ નહીં મિત્રો. એક લાઈનમાં બહુ સારું હોય. અત્યારે માનો કે સંસ્કૃત વિષયમાં કાંઈ નથી, સંસ્કૃતનો એક વખત જમાનો હોય છે. અત્યારે માનો એક વખત મિકેનિકલનો જમાનો, તો મિકેનિકલમાં મળી ગયું એટલે મેડિકલ પછી તરત મિકેનિકલ, મિકેનિકલ પછી એમાં કાંઈ રહ્યું જ નહીં, પાંચ હજારમાં કોઈ નોકરી આપતું નહીં. એટલે મિત્રો એવું નહીં જોવાનું, આપણી અંદરની અંદર ટેલેન્ટ કઈ છે, આપણી ટેલેન્ટ હશે ને તો એ ટેલેન્ટને છે ને તમે ઓલા હરકિશન ચોરસિયા, હરિપ્રસાદ ચોરસિયા બાંસુરી વગાડતો, એના બાપા કે કોઈ સમજતા નહીં ગામની અંદર. એ માણસ બહાર ગયો અને બાંસુરી વગાડવા માંડ્યો, દુનિયાનું ટેલેન્ટ મેળવ્યું. એ બાંસુરી ઘરે વગાડતો એ બાપા તોડી નાખતા, હરિયો હરિયો કરતા. એ હરિયો જ્યારે ગામમાં આવ્યો ને તો એ બાપાને ખબર પડી, એમ્બેસેડર ને આમ બેલ બોટન પહેરીને આવ્યો, વાહ, આ હરિયાની અંદર આ તાકાત હતી. તમે વિચાર તો કરો, જે માણસો જ્યાં હતા ને મોટા મોટા ઉજાગર થયેલા માણસો, એને મહાપુરુષો, મહામાનવો, આ માણસોએ બીજું કાંઈ નથી, એને એની જાતને વહેલી તકે ઓળખી લીધી. અને આપણી જ હારે ભણતો, હું ગામમાં જાઉં ને હું પ્રોફેસર છું, અને ગામમાં જાઉં ને કોઈ માણસ આમ ખાતરનું ગાડું લઈને જતો હોય ને કોઈ છોકરો મારી હારે ભણતો એટલે આમ ગાડી હાંકતો હાંકતો જો આ ખેતી કરે, આ આગળ જ ન આવ્યા. અરે ભાઈ, બીજું કાંઈ નહોતું, તને વહેલી તકે ખબર પડી કે તારી અંદર આ શક્તિ છે, એટલે તું એમાં ઉજાગર થયો. અને ઓલા માણસને ખબર ન પડી કે હું કોણ છું એમ, એટલે એ એની અંદર આગળ ના આવી શકો. આ છે આપણું છે ને કોલંબસ જેવું છે. કોલંબસ અમેરિકા શોધવા નીકળ્યો, ભારત શોધવા નીકળ્યો તો શોધી લીધું તો અમેરિકા, અને આજીવન એમ માનતો રહ્યો. પછી તો ત્રણ વર્ષ જીવો કે મેં અમે ભારત શોધી લીધું, ભારત શોધ્યું જ નહોતું, એ તો અમેરિકા શોધીને આવ્યો તો ને માનતો હતો કે મેં ભારત શોધી લીધું. મેરો ત્યાં સુધી ખબર ન પડે. આપણું એવું છે, આપણે તો પ્રોફેસર થઈ ગયો એમ. અરે ભાઈ, તું કદાચ પીએમ બની શકે, તું કદાચ અમેરિકાનો પ્રેસિડેન્ટ બની શકે, એવડી તારી તાકાત છે, અને પ્રોફેસર થઈ ગયો હું તારી શક્તિને ઓળખી નથી.
આપણી શક્તિને આપણે ઓળખવાની છે અને જે લોકો મહાન નથી થયા એનો અર્થ એવો નથી કે મહાન નથી, એ પોતાની શક્તિને ટાઈમસર, ટાણાસર ઓળખીને આવી ગયા. દરેક પથ્થરની અંદર એક પ્રતિકૃતિ, એક મૂર્તિ બેઠી છે. કોઈએ એની વધારાનું આવરણ કાઢી નાખ્યું એટલે એની અંદરથી મૂર્તિ કંડારાણી, મૂર્તિ પ્રત્યક્ષ થઈ, મૂર્તિનું દર્શન થયું. અને કેટલાય હજારો પથ્થર પથ્થરને પથ્થર રહ્યા, એની અંદર હું મૂર્તિ નથી, મૂર્તિ છે. કોઈ શિલ્પકાર ટાંકણું લઈને ધૈર્યપૂર્વક એને વધારાનું આવરણ કાઢે તો મૂર્તિ નીકળે. એટલે તાકાત આપણી પાસે અદ્ભુત છે મિત્રો. દસમામાં અને બારમામાં જે વિદ્યાર્થીઓ એ એક સ્વપ્ન વાવો વાવો અને આમ થાવું જ છે, મન હોય તો માળવે મન રાખો. દુનિયા જખ મારે, આપણને ગણે કે ન ગણે, આપણા મા બાપ મા બાપ જે હોય તે સામાન્ય હોય, જે પણ જ્ઞાતિના હોય, કોઈનો વિચારો નથી ટેલેન્ટે, એ માત્ર ને માત્ર આપણી ઈશ્વરની વાત છે. અંદરથી આપણી જાતને ઓળખી લ્યો અને પહોંચો. તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આગળ જાઓ. જય હિન્દ, જય ભારત.